હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું પૌવા બટેટા. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં પૌવા બટેટાના પૌવા લઈ લીધા છે, તેને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધા છે અને ચાળણીમાં રાખી દીધા છે. તો હવે અહીં આપણે વઘાર માટેનું કટિંગ કરી લઈશું. તો અહીં મેં બટેટા કટિંગ કરી લીધા છે, લીલું મરચું લઈ લીધું છે, ધાણાભાજી લઈ લીધી છે, આદુની પેસ્ટ લઈ લીધી છે અને ડુંગળી લઈ લીધી છે અને લીંબુ લઈ લીધું છે. અને અહીં આપણા પૌવા છે તે એકદમ સરસ કોરા થઈ ગયા છે. ચલો હવે વઘાર કરી લઈશું. તો અહીં આપણે એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં મેં થોડી રાઈ એડ કરી દીધી છે અને હિંગ એડ કરી દીધી છે. ત્યારબાદ અહીં મેં કટિંગ કરેલા બટેટા લઈ લીધા છે, જેને આપણે એકદમ સરસ રીતે આમાં ચોળવી લેવાના છે. બટેટા આપણે બાફીને નથી નાખ્યા અને એમનેમ જ નાખેલા છે, એટલા માટે આપણે ફર્સ્ટ બટેટાને એડ કરીશું, જેથી કરીને તે ચડી જાય એકદમ સરસ. બટેટા ચડી જાય ત્યારબાદ આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ અહીં મેં એક કટિંગ કરેલું ટમેટું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને પણ એકદમ સરસ રીતે સાતળી લઈશું. અને ત્યારબાદ અહીં મેં કટિંગ કરેલા મરચાં લીધા છે અને તેમાં મેં એક મરચી પણ એડ કરેલી છે તીખાસ માટે, કારણ કે આમાં આપણે લાલ મરચું એડ કરવાનું નથી. ત્યારબાદ અહીં હું આદુની પેસ્ટ પણ એડ કરી દઈશ અને તેને બધાને હું એકદમ સરસ રીતે સાતળી લઈશ અને મિક્સ કરી દઈશ. ત્યારબાદ અહીં હું થોડી ખાંડ એડ કરીશ અને ત્યારબાદ આપણે એમાં થોડું નમક પણ એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં એક લીંબુ નીચવી નાખશું અને આ બધા મસાલાને હું એકદમ સરસ રીતે સાતળી લઈશ. અને ત્યારબાદ અહીં આપણે હળદર એડ કરીશું. આપણે લાલ મરચું એડ કરવાનું નથી, કારણ કે મેં એમાં મરચી એડ કરી દીધી છે તીખાસ માટે. તો હવે અહીં આપણું આ બધો મસાલો છે તે એકદમ સરસ સતળાઈ ગયો છે. તો હવે આપણે તેમાં આપણા જે કોરા પૌવા હતા તે એડ કરી દઈશું. તો અહીં મેં પૌવા એકદમ સરસ રીતે એડ કરી દીધા છે અને એકદમ સરસ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે તેમાં ઉપરથી થોડી ધાણાભાજી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણા પૌવા બટેટા છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયા છે. તો હવે હું એક બાઉલમાં તેને કાઢી લઈશ. તમે જોઈ શકો છો, અહીં આપણા પૌવા બટેટા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે, તો બની ગયા છે. તો હવે તેમાં હું થોડી ઉપર સેવ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં મસાલાવાળી સિંગ એડ કરી દઈશ. તો અહીં આપણી પૌવા બટેટાની ડીશ બની અને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.